નમસ્કાર મિત્રો, પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર થઈ ગયો છે. સૌપ્રથમ આપણે પ્રાથમિક ચિત્રકામ પરીક્ષાનો કાર્યક્રમ જોઈએ તો પ્રાથમિક ચિત્રકામ પરીક્ષા તારીખ 25/4/2025ના શુક્રવારના રોજ રહેશે, જેમાં પ્રથમ પેપર પ્રકૃતિ ચિત્ર, એનો સમય છે 10:30થી 1, કુલ 2.5 કલાક. ત્યારબાદ બીજું પેપર ભાત ચિત્ર, એ જ દિવસે 1:30 વાગ્યાથી 4 વાગ્યા સુધી, 2.5 કલાક. ત્રીજું પેપર ચિત્ર સંયોજન, એ પણ એ જ દિવસે 4:30થી 5:30 વાગ્યા સુધી, એટલે કે 1 કલાક સુધી રહેશે. હવે માધ્યમિક ચિત્રકામ પરીક્ષાનો કાર્યક્રમ જોઈ લઈએ. માધ્યમિક ચિત્રકામ પરીક્ષા માટે ચાર પેપર રહેશે. પ્રથમ બે પેપર તારીખ 24/4/2025ના ગુરુવારના રોજ તથા પેપર 3 અને 4 25/4/2025ના શુક્રવારના રોજ રહેશે. સમય જોઈએ તો પેપર 1 માનવ સર્જિત પદાર્થ ચિત્રો 10:30થી 1:30, કુલ 3 કલાક. બીજું પેપર ભાત ચિત્રો એ જ દિવસે, એટલે કે ગુરુવારે 2:30 વાગ્યાથી 5:30 વાગ્યા સુધી, એ પણ 3 કલાકનું રહેશે. ત્રીજું પેપર ચિત્ર સંયોજન 25/4/2025ના શુક્રવારના રોજ 10:30થી 1:30, 3 કલાકનું રહેશે. ચોથું પેપર અક્ષરલેખન 2:30થી 4:30, એટલે કે 2 કલાક સુધીનું રહેશે. પરીક્ષા માટેની હોલ ટિકિટ પણ રાજ્ય પરીક્ષા બોર્ડની વેબસાઇટ પર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. આપ સર્વને પ્રાથમિક અને માધ્યમિક ચિત્રકામ પરીક્ષા માટે all the best. Thank you.